નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચના હાંસોટના ઇલાવ ગામે આવેલ પારસી શેઠના સો વર્ષ જૂના પેલેસમાં ચોરી, તસ્કરો એક લાખ છત્રીસ હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા. વિગતવાર મળતી માહિતી અનુસાર ભરૂચના હાંસોટના ઇલાવ ગામમાં આવેલ પારસી શેઠના સો વર્ષ જૂના બંધ પેલેસને તસ્કરોએ નિશાન બનાવી રોકડા વીસ હજાર અને ચાંદીના ઘરેણા સહિતનો સામાન મળીને કુલ એક લાખ છત્રીસ હજારના માલમુદ્દાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. મુંબઈના રુસ્તમ પેલેસ ફ્લેટ ખાતે રહેતા ઘન બહેરામ એડલજી પાલમકોટના પિતાનો પેલેસ હાંસોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે આવેલો છે. આ પેલેસ સો વર્ષ જૂનો છે. પેલેસમાં તેઓના ભાઈ એક વર્ષ પહેલા રહેતા હતા. બાદમાં તેઓની નાદુરસ્ત તબિયતના કારણે તેઓ મુંબઈ જતા રહ્યા હતા. ઇલાવ ગામમાં આવેલ પેલેસ બંધ હાલતમાં હતો. તે દરમિયાન ગત તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ ઘન બહેરામ એડલજી પાલમકોટ તેઓને ચાવી જોઈતી હોવાથી વતનમાં આવ્યા હતા. જેઓએ મકાનનો દરવાજો ખોલી જોતા ઘરમાં સામાન વેર વિખેર હાલતમાં પડ્યો હતો. મકાન માલિકે ઘરમાં તપાસ કરતા અંદરથી રોકડા વીસ હજાર અને ચાંદીના ઘરેણા સહિતનો સામાન મળીને કુલ એક લાખ છત્રીસ હજારના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તસ્કરોએ પેલેસના પાછળના ભાગની બારી તોડી અંદર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે હાંસોટ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Bharuch.